પ્રેઝ એન્ડ વર્શિપ, સ્તુતિ આરાધના જ્યારે આપણે કરીએ ત્યારે શું થાય? બે રીતે આપણે પ્રાર્થના કરી શકીએ. પ્રાર્થનાના અનેક પ્રકાર છે. એક બે રીતના આપણે અત્યારે ધ્યાનમાં લઈએ. એક તો પ્રેઝ એન્ડ વર્શિપ કરીએ અને બીજું વચનોથી પ્રાર્થના કરીએ. જ્યારે આપણે પ્રેઝ એન્ડ વર્શિપ કરીએ છીએ તો પેલી એક અગરબત્તી સળગાઈ હોય અને કેવી એની એનો એનો પેલો ધુમાડો ઉપર જાય, એમ જ્યારે આપણે પ્રેઝ એન્ડ વર્શિપ કરીએ ત્યારે એ આપણી પ્રેઝ એન્ડ વર્શિપ ઉપર જાય છે, જે પ્રભુને પ્રસન્ન કરે છે. દર્શનના પુસ્તકમાં કહે છે કે ત્યાં ચોવીસ કલાક પ્રભુનો પ્રભુની સ્તુતિ અને આરાધના થાય છે અને ત્યાં કહેવામાં આવે છે, પવિત્ર, પવિત્ર, પવિત્ર તમે. તો આ બધું સ્વર્ગમાં થાય છે. એટલે જ્યારે પૃથ્વી પર રહ્યા રહ્યા આપણે પ્રેઝ એન્ડ વર્શિપ કરીએ છીએ તો એ આપણી પ્રેઝ એન્ડ વર્શિપ ઉપર જાય છે, જે પ્રભુને ખૂબ આનંદ આપે છે. તો પછી વચન શા માટે બોલવાના? વચન બોલીએ તો શું થાય, અથવા વચન શા માટે બોલવા જોઈએ? આ વચન બોલીએ ત્યારે થાય શું? પ્રોસેસ શું થાય છે? ઈસુ જેવા ઈસુની કસોટી થઈ ત્યારે ઈસુએ એ શૈતાનને શું કીધું? શાસ્ત્રમાં લખ્યું છે, શાસ્ત્રમાં લખ્યું છે. તો જ્યારે પ્રેઝ એન્ડ વર્શિપ કરીએ ત્યારે એ પ્રભુને માન ને મહિમા આપણે આપીએ છીએ. પણ જ્યારે આપણા જીવનમાં, રોજબરોજના જીવનમાં કસોટી આવે, તકલીફ આવે, પ્રલોભનો આવે, એને ભગાડવું હોય ત્યારે વચન બહુ જરૂરી છે. કારણ કે હિબ્રુ ચાર બારમાં કહે છે, બે ધારી તલવાર છે. તો એ તલવાર વાપરીએ ત્યારે શૈતાન ભાગે છે.